તો રાજ્યમાં અવારનવાર ડ્રગ્સનો જથ્થો પકડાતો રહે છે, જ્યાં પોલીસ drugs રેકેટ પકડવા સક્રિય રીતે કામગીરી કરતી હોય છે. આથી સુરતમાં ડ્રગ્સ જાગૃતિ અભિયાનનું અનોખી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. તો પોલીસ કમિશનરની આગેવાનીમાં રાંદેરના પીઆઈ અતુલ સોનારા દ્વારા આયોજન કરાયું હતું, જ્યાં drugs કેસમાં ઝડપાયેલા આરોપીઓના હાથમાં "સાય નો ટુ ડ્રગ્સના બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. જ્યાં drugs પેડલરોએ અને આરોપીઓએ નશો નહીં કરીએ અને કરવા દઈએ તેવા શપથ લીધા હતા. જ્યાં ડ્રગ્સની ચુંગલમાં ફસાયેલા યુવકોને પણ શપથ લઈ ડ્રગ્સથી દૂર રહેવાના સંદેશો આપ્યા હતા. તો drugs કેસમાં ઝડપાયેલા મહિલાઓએ પણ શપથ લીધી હતી. જ્યાં સમગ્ર જાગૃતિ કાર્યક્રમ માટે રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ પણ લેવાઈ હતી. તો surat શહેર drugs મુક્ત બને તે માટે માહિતી અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો drugs ઇન surat સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર drugs પેડલરો છે કે drugs એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના drugs લૂંગા, ના drugs લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.